હેલો દોસ્તો, ફરી એકવાર આપનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલમાં, જ્યાં મળે છે ખરા સમાચાર, પાક્કી માહિતી અને તમને ફાયદો પહોંચાડતી અપડેટ્સ. મિત્રો, આજનો વિડીયો એક ખાસ છે, કેમ કે આજના આ વિડીયોની અંદર એસએસસી તરફથી જે મસ્ત અને મોટી અપડેટ જે આપવામાં આવેલી છે તેની માહિતી હું તમને આપવાનો છું. સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે એસએસસી દ્વારા આખા વર્ષ એટલે કે બે હજાર પચીસ માટેનું ભરતી કેલેન્ડર ઓફિશિયલી જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે કેટલી પરીક્ષાઓ ક્યારે લેવાશે, ક્યારે આવશે અને તૈયારી કોને કોને શરૂ કરવી, આ બધું જ ક્લિયર થઈ ગયું છે. કેમ કે મિત્રો, એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા આખા વર્ષની ભરતી કેલેન્ડર જાહેર કરી દેવામાં આવેલું છે. મિત્રો, આ કેલેન્ડર જાહેર થવાથી હવે આપણે જે આપણી તૈયારીને એકદમ ટાર્ગેટેડ બનાવી શકશું. કોઈ પણ એક્ઝામ આવે એની પહેલાં પૂરતી તૈયારી કરી શકશું અને સિલેક્શનના ઘણા બધા ચાન્સ વધારી શકશું. કારણ કે મિત્રો, એસએસસી દ્વારા જે આખા વર્ષની જે જાહેરાત બહાર પાડી દેવામાં આવેલી છે એના ઉપરથી કોઈ પણ વ્યક્તિ પોતાની તૈયારીને મજબૂત બનાવી શકે છે અને તૈયારીનો વેગ કમ્પ્લીટ હોય એટલે આપણા સિલેક્શનના ચાન્સ પણ વધતા હોય છે. તો મિત્રો, હવે એક કામ કરો, હવે તમારા કોઈ પણ સપનાને મુલતવી ન રાખો. એસએસસીની જોબ મેળવવી હોય તો હવે આખા વર્ષનો પ્લાન તમારા હાથમાં છે, તો આજથી જ શરૂઆત કરો. મિત્રો, એસએસસી દ્વારા જે આ આખા વર્ષની જે જોબની મતલબ ભરતીની આખું કેલેન્ડર જાહેર કરી દેવામાં આવ્યું છે તેની આખી પીડીએફ હું તમને આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. તો મિત્રો, એ પીડીએફ ડાઉનલોડ કરવા માટે આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ ઓપન કરો, એની અંદર એક લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરશો એટલે આખી પીડીએફ તમારા ફોનની અંદર ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, હવે મોડું નહીં થવા દો, તમારું લક્ષ્ય નક્કી કરો અને આજથી જ તૈયારી શરૂ કરો, કેમ કે તૈયારી જ છે સફળતાની ચાવી. મિત્રો, આ નવું કેલેન્ડર માત્ર એક સમાચાર નથી, એ આપણને સરકારી નોકરી સુધી પહોંચાડવાનો એક રોડ મેપ છે. એટલે હવે આપણે પાછળ હટવાનું થતું નથી. તો મિત્રો, આ એસએસસી દ્વારા જે જાહેર કરવામાં આવેલું છે ભરતી કેલેન્ડર, એને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈ પીડીએફ ડાઉનલોડ કરી લો. અને મિત્રો, આવી જ ગુડ ન્યૂઝ અને ઉપયોગી માહિતીઓ માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, લાઇક કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ આગામી વિડીયો સાથે, ત્યાં સુધી અભ્યાસ કરતા રહો અને આગળ વધતા રહો. ધન્યવાદ.